હું કલ્પેશ મહેતા. આજે ચૈત્ર સુદ તેરસનો મહાપાવન દિવસ, શાસનપતિ શ્રી મહાવીર સ્વામી ભગવાનનો આજે જન્મ કલ્યાણક છે અને એ નિમિત્તે આપણે અહીંયા સમગ્ર સુરતમાં એક લાખ જેટલા ચોખ્ખા ઘીના લાડુનું વિતરણ કરીને બધાનું મોં મીઠું કરાવી રહ્યા છીએ અને વિશ્વમાં શાંતિ, પ્રેમ, કરુણા અને અહિંસાનો જે સંદેશ મહાવીર સ્વામી ભગવાને આપ્યો છે તેને અમે પ્રજાજનો વચ્ચે પહોંચાડી રહ્યા છે. સાથે સાથે આ વખતે લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે, ત્યારે લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય એ માટે મતદાતા જાગૃતિ અભિયાનનો પણ પ્રારંભ શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ દ્વારા કરવામાં આવ્યો છે. અને આ વખતે મતદાન કરવું એ માત્ર આપણી અધિકાર જ નહીં પણ આપણી પવિત્ર ફરજ પણ છે, એટલે વધુમાં વધુ મતદાન કરો. એ સાથે આ મોં મીઠું કરવાનો કાર્યક્રમ ચૈત્ર સુદ તેરસના દિવસે, મહાપાવન દિવસે છેલ્લા સોળ વર્ષથી શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ કરી રહ્યું છે. જય
સાહેબ, આજે ભગવાન નો જન્મ કલ્યાણક છે, કઈ રીતના કાર્યક્રમ સુરતમાં?
પ્રભુ મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક દિનની આજે છવ્વીસો બાવીસમાં જન્મ કલ્યાણકની ભવ્ય ઉજવણી સમસ્ત સુરત શહેર સહિત ગુજરાત અને ભારત વર્ષમાં થઈ રહી છે. આજના દિવસે સમસ્ત ગુજરાતની અંદર અને ખાસ કરીને સુરતમાં શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘના માધ્યમથી છેલ્લા સોળ વર્ષથી સતત દર વર્ષે શહેરના અનેકવિધ વિવિધ માર્ગો પર શુદ્ધ ઘીના બનાવેલા લાડુના માધ્યમથી ભગવાન મહાવીર સ્વામીના જન્મદિનની ઉપલક્ષમાં પ્રજાજનોનું મોં મીઠું કરાવવામાં આવે છે. ભાવના એક જ છે હૃદયની અંદર કે આ મીઠી મધાર મધુર આપના જીવનની અંદર પ્રસરે, અહિંસાના સિદ્ધાંતોનો વધુમાં વધુ વ્યાપ થાય. અને આજે જ્યારે વિશ્વ ક્યાંક ને ક્યાંક અલગ અલગ દેશોમાં પણ જે પ્રકારે યુદ્ધની પરિસ્થિતિઓ થઈ રહી છે, યુદ્ધ નિર્માણ થઈ રહ્યા છે, યુદ્ધ ચાલી રહ્યા છે, તો ઝડપથી આ તમામ દેશોની અંદર પણ શાંતિ સ્થપાય, ભારત વર્ષમાં પણ વિશેષ રીતે એક શાંતિની વિશેષ ઉદ્ઘોષણા થાય તેવા એક શુભ ભાવથી આજે આ શુદ્ધ ઘીના બનાવેલા લાડુના માધ્યમથી શહેરના પ્રજાજનોનું મોં મીઠું કરાવી રહ્યા છીએ. યુવક મહાસંઘ છેલ્લા સોળ વર્ષથી આ આયોજન કરી રહ્યા છે. સાથે સાથે સુરત શહેરમાં અનેકવિધ જગ્યાઓ ઉપર સાધર્મિકોને ભક્તિ ભોજન, ભિક્ષુક ભોજન, લાડવા વિતરણ, રથયાત્રાઓ, સાધર્મિક કામો, જીવદયાની પ્રવૃત્તિઓ, અનેકવિધ આયોજનો આ જૈન સમાજના માધ્યમથી સંપૂર્ણ દેશની અંદર થઈ રહ્યા છે.
સાથે સાથે આજે એક લોકશાહીના પર્વનું પણ એક અપીલ કરવામાં આવી છે, શું કહેશો?
જે આપ સૌ જાણો છો કે લોકશાહી એ ખૂબ મોટો પર્વ છે, એક ઉત્સવ છે, એક લોકોત્સવ છે. સંપૂર્ણ ભારત વર્ષની અંદર આ લોકોત્સવની શરૂઆત થઈ ચૂકી છે અને આજે કદાચ બીજા ચરણમાં પ્રવેશી રહ્યા છે. અમારી શહેરના પ્રજાજનોને અપીલ છે કે મતદાન એ આપણો અધિકાર છે, મતદાન એ આપણી નૈતિક ફરજ છે, તો વધુમાં વધુ મતદાન થાય તે માટે પણ આજના દિન સાથે શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ એક જન જાગૃતિના અભિયાન રૂપે એક જાગૃતિ ફેલાવવાનું શહેરમાં આયોજન કર્યું છે. અનેકવિધ જગ્યાઓ ઉપર અલગ અલગ પ્રકારના બેનર્સ, હોર્ડિંગ્સ અને જનજાગૃતિના આયોજન ગુજરાતમાં અને સુરતમાં સાતમી મે જ્યારે મતદાન છે એના આગલા દિવસ સુધી અમે આ અભિયાન ચલાવીશું અને એની શુભ શરૂઆત આજે પ્રભુ મહાવીર સ્વામીના જન્મ કલ્યાણ દિનથી કરવામાં આવી છે.